કાલુપુર બેંક દ્વારા બેન્કિંગ પ્રવૃત્તિઓ સાથે સામાજિક પ્રવૃત્તિઓના ભાગરૂપે આજે અંકલેશ્વર શાખાના અગિયારમાં સ્થાપના દિન નિમિત્તે રેડક્રોસ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં બેંકના અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. કેમ્પમાં ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, ચેરમેન ડોક્ટર દિનેશ અમીન, જનરલ મેનેજર અને સીઈઓ વિનોદ દાદલાણી, શાખા મેનેજર કલ્પેશ બદામી અને શાખા વિકાસ સમિતિના હેમંત શાહ, નવીન પટેલ તેમજ રમેશકુમાર પટેલ સહિત બ્લડ બેંકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
ડોનેશન કેમ્પ, આપણે થોડીક જરૂરિયાત વ્યક્તિને અનાજ કીટનું વિતરણ તેમજ ખીચડી જેવા પૌષ્ટિક આહારની સુવિધા આપવામાં આવે છે. તો આજે કાલુપુર કોમર્શિયલ બેંક દ્વારા દસ વર્ષ પહેલાં અંકલેશ્વર ઉદ્યોગનગર બેંકની મર્જ કરવામાં આવેલ હતી, તો તેનો આજે દસ વર્ષ પૂરા થઈને અગિયારમા વર્ષનો મંગલ પ્રવેશ છે. તો તે નિમિત્તે કાલુપુર બેંક અંકલેશ્વર બ્રાન્ચ દ્વારા બ્લડ.